દક્ષિણ ગુજરાતનું ચેરાપુંજી ગણાતા કપરાડામાં સૌથી વધુ વરસાદ વરસતો હોવાથી ચોમાસા દરમિયાન આ વિસ્તાર અહીં આવતા લોકો માટે સ્વર્ગ સમાન લાગે છે. જો કે આ વિસ્તારના નદી નાળા કિનારે રહેતા લોકો માટે ચોમાસાના 4 મહિના અત્યંત મુશ્કેલી અને જીવને જોખમમાં મૂકી પસાર કરવા પડી રહ્યા છે. આ દ્રશ્યો કપરાડાના નાની પલસાણ ગામના છે. ગામ વચ્ચેથી વહેતી નદી પર પુલના અભાવે લોકો જીવને જોખમમાં મૂકી ટાયર ટ્યુબના સહારે નદી પસાર કરવા મજબૂર બન્યા છે. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કપરાડા તાલુકાના નાની પલસાણ ગામના લોકો ચોમાસામાં 4 મહિના જીવને જોખમમાં મૂકી પસાર કરવા મજબૂર બને છે. ગામ વચ્ચેથી પસાર થતી દમણગંગા નદી પર પુલ કે કોઝવેના અભાવે આ ગામના લોકો રોજ જીવને મુઠ્ઠીમાં લઈને ઘરેથી નીકળે છે. નાની પલસાણ ગામ વચ્ચેથી દમણગંગા નદી પસાર થાય છે. જિલ્લાની સૌથી મોટી નદી હોવાથી દમણગંગા નદીમાં ચોમાસામાં ચારેય મહિના પાણીનો ધસમસતો પ્રવાહ વહે છે. આથી દમણગંગા નદીને કારણે નાની પલસાણ ગામ બે ભાગોમાં વહેંચાઈ જાય છે. ગામના નદીના એક તરફના ભાગમાં આવેલા ગૌળપાડા ફળિયામાં 50થી 60 પરિવારોના 300થી વધુ લોકો ગામના મુખ્ય ભાગ સુધી આવવા ચોમાસાના 4 મહિના ટાયર ટ્યુબના સહારે નદી પસાર કરવા મજબૂર થાય છે. આ ફળિયાના લોકોએ મૂળ ગામ સુધી જવા માટે પુલ કે અન્ય રસ્તાના અભાવે કોઈ વાહનો લઈને નહીં, પરંતુ હવા ભરેલી ટાયરની ટ્યુબ લઈને નીકળવું પડે છે અને લોકો આવી જ રીતે આ નદી પસાર કરવા મજબૂર બની રહ્યા છે. આ ફળિયાના લોકોએ રોજિંદા તમામ કામો માટે નદીને સામે પાર જવું પડે છે. દુકાન સુધી જવા કે સામાન લેવા પણ લોકોએ આવી જ રીતે ટાયર ટ્યુબના ભરોસે રહેવું પડે છે. એટલું જ નહીં, જ્યારે મેડિકલ ઇમરજન્સી હોય કે કોઈ દર્દીને નદીને સામે પાર લઈ જવું હોય ત્યારે પણ 108 કે અન્ય કોઈ મદદ રસ્તાથી નહીં મળી શકતા લોકોએ આવી રીતે જ ટ્યુબ પર દર્દીને લઈને નદી પસાર કરવી પડે છે. ગામનું સ્મશાન પણ નદીને સામે પાર હોવાથી ચોમાસાના સમયમાં કોઈના અવસાન બાદ અંતિમ યાત્રા પણ આવી રીતે જ ટાયર ટ્યુબના સહારે કાઢવા લોકો મજબૂર બન્યા છે.